મારું નામ ચિંતન ભટ્ટ છે સ્પાર્ક મીડિયા કંપનીમાં વન ઓફ ધ ફાઉન્ડર મેમ્બર છું અને અમે એ લોકો ત્રણ એ ઉપર કામ કરીએ છીએ એગ્રિકલ્ચર ઇઝ અ કલ્ચર ઓફ ઇન્ડિયા ભારતની ધરોહર જે છે આયુર્વેદિક એ આયુર્વેદિક ઉપર એક્ઝિબિશન કહીએ છીએ અને ભારતને એકવીસમી સદીમાં લઈ જવું હોય તો ઓટોમેશનની જરૂર પડશે તો ઓટોમેશન ઉપર અમે એક્ઝિબિશન કરીએ છીએ એટલે અમે મળાઈને ઇવેન્ટ મેનેજમેન્ટના એક્ઝિબિશન અમે બધા કરીએ છીએ રાજકોટના આંગણે અમે અત્યારે ત્રીજું એડિશન એગ્રી વર્લ્ડ એક્સપો નામનું અમે કરવા જઈ રહ્યા છીએ વીસ એકવીસ બાવીસ ડિસેમ્બર લીમડા ચોક શાસ્ત્રી મેદાન ખાતે આ પ્રદર્શનનો હેતુ ખેડૂતો અને ખેત ઉત્પાદનોને વધુમાં વધુ ફાયદો થાય અને દેશની ઇકોનોમીમાં અને દેશની આર્થિકતામાં વધુમાં વધુ સહયોગ આપી શકે તે માટેનો છે ત્યાં ચારસોથી વધારે કંપનીઓ અને તેના સહયોગીઓ ભાગ લઈ રહ્યા છે આ કૃષિ પ્રદર્શનનો સમય સવારે દસ થી સાંજે છ વાગ્યા સુધીનો રાખેલો છે અને આ કૃષિ પ્રદર્શનમાં ભારતની તમામ નામાંકિત કંપનીઓનું અહીંયા કરી પાર્ટિસિપેન્ટ છે અને આ બે હજાર ચોવીસ પચીસ નું વર્ષ ભારત સરકારે સહકારથી સમૃદ્ધિનું જે ડિક્લેર કર્યું છે એના ભાગરૂપે સહકારથી સમૃદ્ધિ એટલે ખેડૂતમાં અને ખેડૂત પેદાશોમાં સહકાર વધે અને લોકોને વધુ વધુ થ્રી મિલિયન ટ્રી ઇકોનોમી તરફ આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ખેતરો અને ખેડૂતોનું અપ્લિપમેન્ટ થાય ગામડાનો વિકાસ થાય તેના માટેનું આ એક મોટા મોટું પ્લેટફોર્મ બની રહેશે એગ્રી વર્લ્ડ એક્સપો ફક્ત એક્ઝિબિશન નથી એક એક્સપિરિયન્સ છે તમામ ખેડૂતો તમામ વિઝિટરો અને તમામ લોકો માટેનો આ એક મંચ છે કે જેમાં આવનારને પોતાનું કંઈક નવું નોલેજ કે નવી ઇન્ફોર્મેશન લઈને જશે અમે આ પ્રદર્શનમાં ખેડૂતોને સૌથી સૌથી વધારે વધારે તો શું છે છે કે અત્યારે ખેતી નાની થતી જાય અને એની સામે એમની પાસે આધુનિક યંત્રો કેવા છે જેવી રીતે તમે દેખો અમેરિકા ચાઇનામાં કે બીજી કોઈ જગ્યાએ પર હેક્ટર જે પ્રોડક્ટિવિટી વધે છે એના માટે ફાર્મ મિકેનિઝમ બહુ જરૂરી છે એના માટેની નવી તકનીકો શું છે એ જરૂરી છે તો આ એક્ઝિબિશનમાં સાહીઠ ટકા નવી ફાર્મ ટેકનિશિયન શું છે એ તમને અહીંયા જોવા મળશે આ સૌથી મોટા મોટું એચિવમેન્ટ આ પ્લેટફોર્મ ઉપર છે બીજું નાનું એક વસ્તુ એ છે કે જે ખેતી નાની થાય છે એ ખેતીમાં એ લોકો કયા પાક લેવા જોઈએ કે જેથી કરીને એમને નાનામાં નાની ખેતીમાં એ લોકોને વધુમાં વધુ ફાયદો થાય આ કૃષિ પ્રદર્શનમાં નિશુલ્ક છે તમામ લોકો માટે આ પ્રદર્શન ફ્રી રાખવામાં આવ્યું છે નિશુલ્ક છે આવીને પોતે અહીંયા કરી શકે છે પ્લસ અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માં કોઈ પાણીનો ચાર્જ નથી લેવાના